અમદાવાદમાં તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે લોકોમાં ગરમી અને લૂ લાગવાની સમસ્યા વધી રહી છે. આ સ્થિતિને ધ્યાનમાં લઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હોસ્પિટલ્સ અને કમ્યુનિટી હેલ્થ સેન્ટર પર ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. એએમસીએ હીટ ઇલનેસ વોર્ડ ઊભા કર્યા છે, જ્યાં લૂ લાગેલા દર્દીઓની સારવાર માટે આઈસ પેક, જરૂરી દવાઓનો સ્ટોક અને અન્ય સુવિધા તૈયાર કરવામાં આવી છે. આ વોર્ડ્સમાં ગ્રીન પડદા, એસી અને કુલરની વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી દર્દીઓને ગરમીથી રાહત મળી શકે. આ ઉપરાંત ઓઆરએસ કોર્નર પણ ઊભા કરવામાં આવ્યા છે, જેથી ડિહાઇડ્રેશનની સમસ્યાને તાત્કાલિક નિયંત્રણમાં લઈ શકાય. આ સાથે દર્દીઓ અને સામાન્ય નાગરિકોને ગરમીથી બચવા માટે શું કરવું તે અંગે જાગૃત કરવા પત્રિકા આપવામાં આવી રહી છે. આ પત્રિકામાં ગરમીથી બચવાના ઉપાયો અને સાવચેતી વિશે માહિતી આપવામાં આવે છે.
और हमने यहाँ पे पेशेंट को ज़्यादा गर्मी नहीं लगे इसलिए वहाँ जहाँ बाहर रो में खड़े रहते हैं वहाँ पे हमने ग्रीन शेड लगा के रखे हुए हैं। और ओपीडी में भी अच्छी मतलब हवा के लिए कूलर्स और फैन की व्यवस्था करके रखी है। और आईपीडी में जो पेशेंट भर्ती रहते हैं वहाँ पे हमने कूलर और फैन की व्यवस्था है और कर्टन हमने ग्रीन कलर के करके रखे हैं, जिससे हीट अंदर आने के चांसेस थोड़े कम रहते हैं।
એએમસી અંતર્ગત અત્યારે હીટ રિલેટેડ ઇલનેસને લગતા ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. અમારા ત્યાં જે પણ દર્દીઓ આવે છે તે દર્દીઓને અમે આ રીતના પત્રિકાઓ આપીએ છીએ કે જેથી દર્દીઓને પણ ખબર પડે કે અમારે આ માહોલમાં શું સાવચેતી દાખવવી. તદુપરાંત અમારા ત્યાં ઓપીડી અને આઈપીડી વિભાગમાં ઓઆરએસ કોર્નર બનાવેલા છે, જેમાં ઓઆરએસ છે, ઝીંક છે એ મૂકેલું રાખીએ, જેથી દર્દી શાંતિથી અને સરખી રીતના એ ઉપલબ્ધ કરાવી શકાય. તદુપરાંત અમારા દ્વારા જે પણ વોર્ડ છે, ઇમરજન્સી વોર્ડ છે, દરેક જગ્યાએ ઠંડક મેન્ટેન રહે તે રીતના સુવિધાઓ કરવામાં આવી છે.